નાટક છે અંધેર નગરી. આપણે જોઈએ. રેડી હોય એટલે. રેડી? ચલે, ટીમ સ્ટેન્ડ બાય.
2, 1, start.
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા સત્સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. બેટા નારણદાસ.
જી ગુરુજી.
આ નગર તો બહુ સુંદર દેખાય છે. કંઈક ભિક્ષા મળી જાય તો પ્રભુને ભોગ લાગે.
પણ તમે કહ્યું એ પ્રમાણે નગર તો ખૂબ જ સુંદર છે. એ પ્રકારે આપણે ભિક્ષા મળી જાય તો આનંદ આવી જાય હો.
બેટા ગોરધનદાસ, તમે આ દિશામાં જાઓ. બેટા નારણદાસ, તમે આ દિશામાં જાઓ અને કંઈક ભિક્ષા લઈ લો.
જી ગુરુજી.
હાલો, શાકભાજી, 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 ટકે છે, ટકે છે શાકભાજી.
અરે બેન બોલા, આપો ભાજી આપો.
લો ભાજી, કેટલી જોઈએ બેન? કેટલી ભાજી?
ક્યાંથી કેટલી? એક શેર 1 ટકાની તો શેર મળે જ છે, એમાં તમે કેટલી કેટલી કરો?
હા, લો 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 બેન, લો.
થોડો મસાલો તો આપો.
મસાલો, મસાલો, લો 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 મસાલો.
આ ભાજી શું આપી બે?
દરેક ભાજી ટકે છે, ટકે છે.
બધી ભાજી?
બધી ભાજી ટકે છે.
બહુ આનંદ છે, બહુ આનંદ છે. બધી ભાજી ટકે છે.
અંધેરી નગરી ચોપટ રાજા, ચોપટ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા. અંધેર નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા. અંધેરી નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા.
Like kulfi, rasmalai ਤੇ ਪਿਸਤਾ ਬਰਫੀ, ਸਰਦੀਆਂ ਵਿੱਚ ਗਰਮੀ ਲੱਗਦੀ, ਜਦ ਵੀ ਤੂੰ ਮੇਰੇ ਰਾਹ ਵਿੱਚੋਂ ਚੱਲਦੀ, ਵਿੱਚ ਮੇਰੇ ਕੋਲੋਂ ਲੰਘਦੀ।
ગામ તો બહુ સુંદર દેખાય છે અને અહીંયા બધી વસ્તુઓ ટકે શેર જ કેમ મળે છે?
એ મોહન, અહીંયા કેટલી લાઈન લાગી છે જો ને. આમને જોઈએ છે 10 એક મોહનથાળ આપી દે ને.
ઓ ખાજાવાળા બેન, આ ખાજા શું આપ્યા?
પધારો પધારો પધારો. ટકે છે, આ રાજ્યમાં બધું જ ટકે છે મહારાજ.
બહુ આનંદ છે, બહુ આનંદ છે. પણ બધી વસ્તુ ટકે શેર કેમ બેટા?
ભાઈ, એ તો અમારા રાજા જાણે.
તો આ નગરાના રાજાનું નામ શું છે?
ચોપટ રાજા.
ને આ નગરીનું?
અંધેર નગરી, ટકેસેર બાજી ટકેસેર ખાજા.
અંધેર નગરી ચોપટ રાજા, ટકેસર ખાજી ટકેસર ખાજા.
મોહન, બોલો, તમને શું જોઈએ છે મહારાજ?
હું આ ભિક્ષા માંગીને 7 પૈસા લાવ્યો છું, તો મને 3.5 શેરે આ મીઠાઈ આપી દીધી.
મોહન, લો મહારાજ, પધારો.
અંધેરી નગરી, અંધેરી નગરી, ટકે શેર ભાજી, ટકે શેર ભાજી, અંધેરી નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી, ટકે શેર ખાજા. અંધેરી નગરી ચોપટ રાજા.
બેટા ગોરધનદાસ, કઈ ભિક્ષા મળી?
જી હા ગુરુજી, હું બધી જગ્યાએ ફર્યો તો મને 7 પૈસા ભિક્ષા મળી, તેમાંથી 3.5 શેર આ મીઠાઈ લાવ્યો છું.
બેટા નારણદાસ મને કીધું કે આ નગરમાં બધું ટકે શેર મળે છે.
હા ગુરુજી.
તો આ નગરનું નામ શું છે?
અંધેર નગરી
અચ્છા, અને એના રાજા કોણ છે?
ચોપટ રાજા.
બેટા ગોરધનદાસ, આ નગર મને ઉચિત નથી લાગતું. હું તો અહીંયા એક ક્ષણ પણ નહીં રહી શકું.
ના ગુરુજી, હું તો અહીંયા જ રહીશ.
બેટા ગોરધનદાસ, મારી વાત માની લે તો તું પસ્તાઈશ. અને જો તને એવું સંકટ કદી આવે તો મને યાદ કર. સુખી ભવ.
આજ્ઞા.
વાહ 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 વાહ, શું વાત છે! જોયું તે કેવા જોરદાર છે બધા. હવે આવું જ તમે તો લઈને આવ્યા છો ને?
પે પે પે.
સુરવીર મહાવીર અખંડ સૌભાગ્યવતી રાજા છે. Sorry sorry sorry. સુરવીર મહાવીર પપ્પુ દાદુ અંધેર નગરીના રાજા ચોપટ રાજા પધારી રહ્યા છે.
અરે બાળક, તને શું છે તકલીફ?
મારી બકરી મારી
તારી બકરીને કેમ મરી?
કલ્લુવાળી એની દીવાલ પડી ગઈ અને
અંકલ, અહીંયા કાલે છે ને હા, તો તમે
હા, મને ખ્યાલ છે. હા, મને ખ્યાલ છે, હું હતું જ કાલે.
બોલાય.
વાણિયો હાજર થાય.
અલ્યા સિપાઈ.
કલ્લુ વાણિયો હાજર થાય. તો વાણિયા નહીં.
थक गई है तो इतने में आके।
મારે શું હતું? મારો ધણી તો બહારગામ ગયો છે મારા હાટુ નવલખો હાર લેવા.
ભલે નવ લખો હાર લેવા ગયો હોય, પણ દિવાલ તારી પડી અને આની બકરી મરી. કેમ મરી?
મહારાજ, મારા કારણે દિવાલ નથી પડી.
કેમ? તારા કારણે જ પડી છે.
દિવાલ તો ઓલા કારીગરે બનાવી છે.
અલ્યા સિપાઈ.
કારીગર હાજર થાય.
જા.
મહારાજ, રજા લઉં?
ઓય, આવું બધું ના હોય.
હા હા.
નમસ્તે.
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 દિવાલ પડી અને આની બકરી દબાઈને મરી, તો તે એવી તો કેવી દિવાલ પડી બનાવી કે પડી?
ગુલામનો કોઈ વાંક નથી. એ ચૂ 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 ચૂનાવાળાનો વાંક છે. હા, ગુલામનો કોઈ જ વાંક નથી.
મંત્રી સિપાઈ.
શું હતું આ સાહેબ?
તો જાઓ.
હા, તું જા ભાઈ.
જાઓ.
ચૂનાવાળો હાજર થાય. આને ચૂના વાળો કહેવાય કે વાળી?
તમને શું લાગે છે?
હવે રહેવા દે.
મને કેમ બોલાયો છો અહીંયા તમે?
તને બોલાવવાનું કારણ એટલું કે તે ચૂનો એવો તો કેવો બનાવ્યો કે દિવાલ પડી ને આની ટોકરી મરી, બકરી મરી.
મારો પેલો વાલિયો મને જોઈ જોઈ કરતો હતો, જેથી પેલો ભિસ્તીએ એટલી મોટી એટલી મોટી મસક બનાવી કે પાણી વધારે પડી ગયો અને દિવાલ પડી ગઈ. અને આમાં મારો શું વાંક?
કાઢો આને, કાઢો અને ભીસ્તીને બોલાવો.
મંત્રીજી, મને સંગીત શીખવાની ઈચ્છા હતી. તમે સાંજે ફ્રી છો કે શું?
એ કાઢો આને.
આપણે બંને મળીને તક ધીના.
એને તું બોલાવે કોઈને?
ભાઈ, તે એવી તો કેવી મસક બનાવી કે દિવાલ પડીને આની બકરી મરી?
અમારો કઈ જ વાંક નથી હો એમાં. એ વાંક બધો જ પેલા કારીગરનો છે, જેને બકરી કાપી છે. એને શું કહેવાય?
કસાઈ.
યસ, કસાઈનો વાંક છે બધો. એને બોલાવો.
મંત્રી, આને જવા દો અને કસાઈને બોલાવો.
તમે રાજા છો, તમે રાજા છો.
રાજા છો તમે.
મંત્રી સાહેબ, મંત્રી સાહેબ, તમે હંમેશા મારા સિપાહીને જ
काटने का वटने का तो बोल देने का अपने को, काटने का अपने।
મંત્રી, આ શું હતું?
કहा જાની.
હા.